દાડીઓ જે મજૂરી કરતો હોય ને, મજૂરી કડિયા કામ, એ પણ પાંચસો રૂપિયા કે સાતસો રૂપિયા દિવસના કમાય છે. તો શું ચિત્ર શિક્ષક એનાથી પણ ગયેલા છે? મારો મુદ્દો એવો છે કે કાયમી શિક્ષકોની ભરતી કરે, અંશકાલીન પ્રથા નહીં. કારણ કે છેલ્લા પંદર વર્ષથી એકથી આઠમાં ભરતી થઈ નથી. માધ્યમિકમાં જુઓ તો અઠ્ઠાણુંથી ભરતી થઈ નથી. અને સરકારે માધ્યમિક માટે હમણાં બે હજાર ત્રેવીસ જે પરીક્ષા લીધી એમાં અમારા બસો જેટલા ઉમેદવાર છે, એમાં ફક્ત ને ફક્ત બે ચિત્ર વિષયની જગ્યાઓ આપી અમારી સાથે મજાક કરી છે. અને અમારે તો એવું કહીએ છીએ કે અમારી માટે સારી વ્યવસ્થા કરી છે સરકારે, હેલિકોપ્ટર આપ્યું છે અમને, જેથી બે શિક્ષકો આખા ગુજરાત રાજ્યમાં ખૂણે ખૂણે ફરીને એ વ્યવસ્થાને જાળવી અને સ્કૂલોમાં જઈને ભણાવશે. આવી સરસ વ્યવસ્થા સરકારે અમને કરી આપી છે. મજાક કહેવાય આ તો, મજાક. અમારા માટે માત્ર બે જગ્યાઓ એટલે મજાક કહેવાય. બીજી વસ્તુ રહી કે પચાસ રૂપિયાના દાળિયા જેવી પ્રથા અમારા અમને અંશકાલીન કરીને આપી છે. શું કાયમી શિક્ષક નથી જોતો ગુજરાતને? જોઈએ છે. શું બાળકોને ચિત્ર શિક્ષક નથી જોતો? જોઈએ છે. બધા જવાબમાં હા છે, પણ સરકાર અંશકાલીન લાવીને મૂકી દે છે. પચાસ રૂપિયા એટલે શરમજનક બાબત કહેવાય. દાડીઓ જે મજૂરી કરતો હોય ને, મજૂરી કડિયા કામ, એ પણ પાંચસો રૂપિયા કે સાતસો રૂપિયા દિવસના કમાય છે. તો શું ચિત્ર શિક્ષક એનાથી પણ ગયેલા છે? અમે એજ્યુકેટેડ છીએ બધા જ, એજ્યુકેટેડ, ટ્વેલ્વ પ્લસ એટીડી હોય, બીએ પ્લસ એટીડી હોય, ટાટ હોય, દ્વિસ્તરીય પરીક્ષા આપી હોય કે નાની મોટી અનેક અભ્યાસો કર્યા હોય, છતાં પણ અમને અંશકાલીન શા માટે? અમારી અમારા વિષયને અન્યાય શા માટે? ગુજરાતને, ભારતને વિકાસશીલ બનાવવાની વાતો છે, સારી વસ્તુ છે, પણ સાથે સાથે વિકાસની સાથે સાથે સર્વાંગી વિકાસ હોવો પણ જરૂરી છે.
અમે માધ્યમિક અને પ્રાઇમરીના બેરોજગાર ચિત્ર શિક્ષકો ગાંધીનગર મુકામે એકઠા થયા છે. બે હજાર અગિયારથી અમે અવારનવાર ગાંધીનગર વિવિધ કાર્યાલયોમાં અને વિવિધ અધિકારીઓ સાથે અમારા ચિત્ર શિક્ષકની કાયમી ભરતી થાય એ બાબતે રજૂઆત કરી રહ્યા છે, પરંતુ સરકાર અમારી રજૂઆતને કાને ધરતી નથી. તો આજે ફરીથી શિક્ષકો, જે બેરોજગાર શિક્ષકો, ચિત્ર શિક્ષકો ભેળા થયા છે. સરકાર જ્યારે બેગ બેગલેસ ડે ઉજવતી હોય અને પ્રવૃત્તિમય આનંદમય શનિવાર ઉજવતી હોય, તો એવા સંજોગોમાં આવા શિક્ષકો ખૂબ જ આવશ્યક છે. જો ચિત્ર શિક્ષક જ નહીં હોય તો બેગલેસ ડે અથવા આનંદદાયી શનિવાર કેવી રીતે ઉજવાશે સરકાર? તો સરકારને અમારી એક રજૂઆત છે કે ચિત્ર શિક્ષકની કાયમી ભરતી કરે. અંશકાલીન જે પ્રથા છે એ બંધારણની વિરુદ્ધ છે. હાઈકોર્ટે પણ આ બાબતે ન્યાય આપ્યો છે કે કોઈ પણ જે છે ઉમેદવારોને તમે કરાર આધારિત ભરતી કરી શકો નહીં. તો સરકારને અમારી રજૂઆત છે કે અંશકાલીન શિક્ષકો નાબૂદ કરે અને કાયમી શિક્ષક એકથી બાર ધોરણ સુધી કાયમી ચિત્ર શિક્ષકની ભરતી કરે.